જેટલો જરૂરી પૈસો કમાવો છે એટલો જરૂરી છે પૈસાની બચત કરવી. હવે તમે કહેશો આજ દિવસ સુધી મેં તો ક્યારે પૈસાની બચત નથી કરી, મને ટેવ જ નથી પૈસાની બચત કરવી, તો એ કઈ રીતે કરાય? તો શરૂઆત હંમેશા નાની કરો. ઘરમાં કોઈ વ્યક્તિનું એક સેવિંગ ખાતું ખોલી નાખો, પોસ્ટમાં હોય, એસબીઆઈમાં હોય, બરોડા બેંકમાં કોઈ એક સેવિંગ ખાતું ખોલી નાખો, એમાં મંથલી પાંચસો હજાર રૂપિયા નાખો. એ ના કરવું હોય તો કોઈ નાનો એવો ઇન્સ્યોરન્સ ચાલુ કરી દો. એ ના થાય તો એક સારી એવી એસઆઈપી ચાલુ કરી દો પાંચસો હજાર રૂપિયાની, બરોબર? ચાર મહિના છ મહિના એમાં ભરવાનું ચાલુ કરી દો. ચાર છ મહિના થાય એટલે ફરી બીજું કોઈ ખાતું ખોલી દો, સેવિંગ ખાતું હોય કે ફરી કોઈ એસઆઈપી એસઆઈપી લઈ લો. આ રીતે પાંચસો હજાર રૂપિયા પાંચસો હજાર રૂપિયા નાખવાનું ચાલુ કરી દો. ધીરે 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 તમને ટેવ પડી જશે અને એ ટેવ તમારી આદત બની જશે, અને જ્યારે આદત બનશે ત્યારે તમે પૈસા બચાવવાનું ચાલુ કરી નાખશો. ભાઈ, ઘણા બધા સરકારી કર્મચારીઓ હોય છે કે જે મારા મિત્રો છે, જેમની મંથલી આવક સાઠ સિત્તેર હજાર રૂપિયા છે, છતાં એ લોકો પૈસાની બચત નથી કરતા. વીસ પચીસ તારીખ થાય એટલે એ લોકો ફરી મેસેજ કરતા હોય છે, ફોન કરતા હોય છે કે ભાઈ મારે આટલે પૈસા આટલા પૈસાની જરૂર છે, તું નાખી દે, હું તને પહેલી તારીખે આપી દઈશ. કેમ આવું? તો એ લોકોને ટેવ જ નથી પૈસા બચાવવાની. હા, તમે અત્યારે એવું વિચારો કે ભાઈ મારી મહિનાની આવક એક લાખ રૂપિયા છે, હું આવતા મહિનાથી પચાસ હજાર રૂપિયાની સેવિંગ કરીશ, એ રીતે ક્યારે થવાની બી નથી. જો પૈસા બચાવવાની ટેવ પાડવી હોય તો શરૂઆત હંમેશા નાની કરો, પાંચસો હજાર રૂપિયાથી, અને એ બચત કરેલો પૈસો તમારા ઘરમાં કોઈ પ્રસંગ હશે ત્યારે કામ આવશે, કોઈ ઇમરજન્સી કામ હશે ત્યારે કામ આવશે, કોઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરવા હશે ત્યારે એ પૈસો કામ આવશે, કોઈ સ્ટાર્ટઅપ કરવો હોય, કોઈ સારો એક બિઝનેસ કરવો હશે ત્યારે કામ આવશે, તમારા છોકરાઓ ભણાવશે ત્યારે કામ આવશે. એટલે ભાઈ બચત કરો, એ પૈસો જ તમને આગળ લઈ જશે.